ઉતર તો ખરી.
મને લાગે બીક કે દીપડો રે મોટો બધો.
હા, બનાવીને ચા ચા વગર ચેન પડે નહીં કા. જય મોગલ ડાયરાના આજના નવા Vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો ઘણા બધા અમારા વીડિયો તમે જોયા, ઘણા બધા Vlog જોયા, પણ આજનો Vlog છે ને આખો અલગ પ્રકારનો છે. આજ નાઇટ કેમ્પિંગનો છે, સ્પેશિયલ Night camping માટે. અને અત્યારે મારી ભેગી કિરણ છે, આમ ચાર જણા જાય છે ને આમ જંગલમાં જાય છે ભાઈ. આમ આવી ટાઢમાં અત્યારે એવી ટાઢ એટલી પડે છે ને આમ એવું છે, એવું લોકેશન એવું ગોતવાનું છે ને કે આમ ભયજનક હોય ને એવું લોકેશન ગોતવાનું છે ને એમાં અમારે જવાનું છે. ને આ જઈને પછી બધું અમારું ગોઠવેલું હોય એ પ્રમાણે તમે Vlog જોતા રહેજો કન્ટિન્યુ, એટલે તમને છેલ્લે ખબર પડી જાય. તો અત્યારે તો અમે આપણી ફોર્ચ્યુનર લઈને જવાના છે. અમારી ફોર્ચ્યુનર હારે જ છે ને અમે ચાર જણા છે, બે અમે બે કેબિનમાં બે, હું આકું છું ને અમારી ભેગા બે બીજા કોણ કોણ છે એ તમને બતાવું Vlogમાં. તો એક અમારે અલ્પેશભાઈ આપણો કલેજો, અમે રાહુલ, આ અમે ચારેય છે ને અત્યારે ફોર્ચ્યુનર લઈને જાય છે. અહીંયા છે મેડમ, મજા આવશે ને?
મજા જ આવે ને.
કે આ જિંદગીમાં પહેલી વાર જાશ કે કોઈ દી ગઈ?
પહેલી વાર પહેલી વાર જઈશ.
હે, એવું છે. હા, ટોપી બોપી બધું પહેરવું પડે, હાથના પંજા લીધા છે કેમ ટાઈટ વાયની એટલે કા Same to you.
Same to you.
અમારે બેન એક જ હરખી ટોપી છે. તો હવે તમે કન્ટિન્યુ Vlogમાં રહેજો, ફૂલ મજા આવશે તમને. લાઈક અત્યારેથી કરી દેજો. જવું ને નીકળવું નહીં?
હા હા, ચલો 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 ગાઈસ,
ચાલો. હા, આ બે ને બહાર જ
ગોદડું ઓઢવું પડે
ગોદડું ઓઢશે તે મેળ ખાય કા. આમાં ગોદડું લીધું છે હારે, જો ભાઈ ગોદડું હારે લીધેલું છે કા.
તઈ ત્યાં લગી નહીં મેળ આવે. હમ
એક તો ધા ભાઈ ઉપલા શું કહેવાય સાપરી ઉપર ચડી ગયો છે. ચાલો તો હવે અહીંથી હવે નીકળી જઈએ.
સાપરી પર ચડી જાય.
હા,
જંગલમાં આ વર્ષે તો મને બીક લાગે.
આવાજની બીક લાગે એમ થોડો હાલશે.
તે
હજી તો શરૂ થયો છે રસ્તો ખાલી,
જંગલમાં તો બીક જ લાગે ને.
હજી તો રસ્તો ચાલુ જ થયો છે. હજી તો હાવજ
જિંદગીમાં કોઈ જંગલમાં જવાનું છે, બીક લાગે ને.
હજી તો નીકળશે, કઈ નક્કી ન હોય ભાઈ. હજી તો આ રસ્તો આપણો ચાલુ થયો છે, હજી તો હજી તો ડેન્જર રસ્તો બાકી છે હજી.
ઓ બાપ, બીક જ લાગે ને જંગલમાં તો. કોને ન બીક લાગે?
અમને ન લાગે. હવે ભાઈ આપડા અત્યારે ઓફરોડિંગ રસ્તે ચડી ગયા છે, કેમ કે અત્યારે અહીંથી રફ રસ્તો આવી ગયો છે.
તમને લાગતે.
હવે અત્યારે અહીંથી જંગલ જેવું જ છે, મતલબમાં અહીંથી ઓફરોડિંગ રસ્તો ચાલુ થઈ ગયો. તો હવે અત્યારે અમે અમારા લોકેશને પૂગી જશે ભાઈ. હવે ધોકો છે ને આપણે બારો કાઢી દીધો ખાલી, કેમ કે ભાઈ જનાવરની ધ્યાન રાખવી પડે. અહીંયા તો ઉતરતી નથી કેબિનમાં, ઉતર તો ખરી.
મને લાગે બીક કે દીપડો રે મોટો બધો.
હજી તો લાકડા લેવા જવાનું છે. આમ લાકડા ને એવું કાંઈ વસ્તુ લેવા નથી હજી.
બાપા,
તમે અહીંથી ગોતશું બધું લાકડા અને હાઠિયું ને એવું ભેગું કરશું ત્યારે પછી અમારું બધું પ્રોગ્રામ અમારો થાય, તો આવુંથી કાંઈ નહીં થાય.
તમારે ખાવું હોય તો તમારે નથી
હેલો, બારી ઉતર, બારી ઉતર.
હું નહીં આવું.
આ ભાઈ આને બહુ બીક લાગે છે. હવે આપણે બધી ગરમ બત્તી મારી ફેરવીને જોઈ લે ભાઈ. આ જંગલ જ છે અહીંથી બધું. કેમ કે છે ને અહીંયા કઈ છે તો નહીં અત્યારે, પણ તોય જોઈ લેવું વધારે સારું. કેમ અલ્પેશભાઈ? બાકી પછી કઈ નક્કી ન રહે. અમારી પાસે બત્તી એક જ છે અત્યારે, ચાર્જિંગ પૂરું થઈ જાય ને તો તકલીફ પડશે, એટલે બત્તીને આપણે બંધ કરી દઈએ ને આપણે લાકડા લેવા જઈશું. ઈ હે લાકડા લેવા તો ચાલો,
લાકડા લેવા જવું જોઈએ ને.
હાલો ગમે ને
ક્યાં જવું? ગોતવા જવા જંગલમાં.
તાર ગોતવો જોઈએ ને.
હવે ભાઈ અમે છે ને પેલા લાકડા ગોતી લઈએ. બારી તો નીકળ
નહીં હો, હું નહીં આવું, અહીં બેસી લાકડા.
લે લે, બહાર નીકળ.
મને બીક લાગે.
પણ કાંઈ નથી ભાઈ, બહાર નીકળ લે. ફોન ફોન ઓલો ફોન ક્યાં છે?
ફોન હું રાખું.
હા ભાઈ, એમાં ટાઈમ કેટલા વાગ્યા તો? બાર વાગી ગયા કે ભાઈ? અત્યારે અમે બાર વાગે તો અહીંયા પૂગ્યા છે. અમારા ગામથી બહુ આઘું થાય છે. કેટલા પોણા બાર થઈ ગયા છે. અમારા ગામથી થાય ઝાઝું આઘું થાય છે. અહીંથી ત્રીસ ત્રીસ ચાલીસ કિલોમીટર થાય.
હમ.
ત્રીસ ચાલીસ કિલોમીટર આગા આવ્યા છે અમે. લાકડા લઈ લઈને પછી તમને તો ભાઈ જો એટલું બધું વસ્તુ લઈ આવ્યા છે. હાઠિયું છે, પછી થોડીક સામે હાઠિયું છે, પાણા ભેગા કરી લીધા છે. ત્રણ પાણા લઈ લીધા છે. ત્રણ પાણા લઈ આવ્યા છે ને અમારા ગાંધી સાહેબ છે ને હાઠિયું લઈ આવ્યા લાટ બધી.
ગમે નથી બઠ્ઠા લેવા, જંગલ આપણા બાપનું છે. બી બી નું દેવું એટલે બે એલા હોય ઈ બી વધારે
હા એમ મરદ કા ફાડી આવો. ઓર એ હાલે તો બીક જ લાગે.
મરદ હોય એનું કામ.
એ હું બીવ લ્યો ભાઈ, આ ગમે તો મરો દો ભાઈ ની માને.
ખોટું હોકરા બોલે લાપડ ઊભી રહે છે ભાઈ. અમારો સામાન બધો એ હેઠો ઉતાર લઈએ અમે. તો હવે અમે છે ને ભાઈ ભઠ્ઠો ચાલુ કરી દીધો છે ને હવે સૌથી પહેલા અમારે છે ને ચા બનાવવાની છે, કેમ કે અમે ચા મોરસ હારે જ લાવ્યા છે, એટલે હવે ચા બનાવવાની છે. કેમ બનાવીને ચા વગર ચેન પડે નહીં કા.
હા, ચા ચા પીધા વગર નો મજા આવે.
તો અમારે હવે છે ને કિરણ છે એ ચા બનાવશે ને અમે બધા ચા પીવું. પેલા ચા બનાવ્યા પછી અમારો નાસ્તો કરવાનો છે. એ નાસ્તો લેવો, નાસ્તો લાવ્યા છે, બનાવવાનો છે અહીંયા. ઓકે, આ તો અંધારામાં દેખાતી નથી. અલ્પેશભાઈને આપી દઈએ. લો અલ્પેશભાઈ, તમારે તમારે પાસ પહેલે.
કચરો કાઢી નાખજો ને.
હવે બીજી રકેબી તો ભર.
તારે સાથ પીવાનો ને? હે,
હું તો ખાયા કરી.
ખાવાની જ વાર છે હો.
તમારે એ તો બનાવે તો હું તો બિસ્કિટ ના ખાઈ.
અહીં હું એટલા એટલા કિલોમીટર હું અહીં એમને એટલા કિલોમીટર હું અહીં ખાવા આવ્યા, હે અહીં મોજ કરવા આવ્યા
હા, બિસ્કીટ ને ખા, પણ ચા અત્યારે અમને પેલા ચા આપી દે. હા, એમ એટલા કિલોમીટર કાપીને ખાવા આવ્યા છો કા?
નહીં, ખાવા નથી આવ્યા આપણે, મોજ કરવા.
જંગલ.
હાલો લઈ જાય કે બે હતપ લાગે કે એવી.
તો પછી લે લે રાહુલ લે, ભઠ્ઠો એક નંબર થાય છે હો ટણે. વાહ વાહ વાહ, આવી મોજ જિંદગીમાં છે ને, પૈસા ગમે એટલા હોય એ કાંઈ કામના નથી, પણ આવી મોજ ક્યારેક ક્યારેક કરતા રહેવું તો જીવનમાં આપણે એમ થાય કે જીવાય એમ. મારું તો આવું કેમ્પિંગનું સપનું તો ઘણા સમયથી હતું, પણ આજ પૂરું થાય એમ. આપણે ભાઈબંધ હારે તો આમ ઘણી વાર જતા હોય, પણ અમે આજ પહેલી વાર જ આમ બહાર નીકળ્યા છે કે ઘરની બહાર નીકળ્યા છે એમ. કેમ કે હવે બધાનો સપોર્ટ સારો છે કે નહીં, એટલા માટે વીડિયો હવે અલગ અલગ પ્રકારના વીડિયો બનાવીએ છીએ. આ વિડીયોમાં સપોર્ટ સારો રહે ને તો નેક્સ્ટ બીજી વાર પાછા કાંઈ ઘટે નહીં એવા લોકેશનમાં જાઉં.
ઓછું
અહીંયા ખાવાનું ચાલુ કરી દીધું છે, બિસ્કીટ ને બધું હારે જ લઈને આવ્યો.
મને લાગે છે ભૂખ લાગે તો
ઓહો, ધવાડા તાકાતથી ધવાડા થાય છે ભાઈ. હવે આપણે છે ને ગરમ પાણી મૂકી દીધું છે, કારણ કે આપણે બનાવવાની છે મેગી. ઘણી બધી મેગી લેવા છે. આ બધા ભાઈ એટલી તો મેગી લેવા છે. અહીં તો આ જબલાની અંદર છે. તને આવડે છે ને?
હત નથી નથી મને નથી આવડતું. મને તો તેલમાં બનાવવાનું આવડે, પાણીમાં નથી આવડતું.
હું પાણીમાં બનાવું.
હા તો તમે બનાવો. હું તો
તને આવડેલા? તને
મને ઓછી ફાવે, મને બહુ ફાવે.
એકઈને નહીં આવડતી ભાઈ. હું બનાવું મેગી કઈ ઘટે નહીં. તો અત્યારે કેટલી મેગી છે? એક બે ત્રણ ચાર ને પાંચ મેગી લેવા છે. પાંચે પાંચ હું બનાવું. પેલા છે ને આપણે સૌથી પેલા ગરમ પાણી મૂકવાનું છે.
બે મારી ત્રણ એને એક એક બે મારી.
હું હા હો, આપણે છે ને આ પાણીને થોડુંક ગરમ થવા દેવાનું છે એટલે મસ્ત બને.
હાલ હું
હાવ સિમ્પલ રીતે બનાવું પણ કાંઈ ઘટે નહીં એવી બનાવું. હા, રડી લઉં પેલા, ધવાડા એટલા થાય છે, આહુડા આવી જાય સાવ. ઓહો, હવે આખું બળવા મળે છે. ગરમ પાણી થઈ ગયું છે. તો હવે ગરમ પાણી આપણું ફૂલ થઈ ગયું છે. એટલે મેગીને બધી નાખી દઈએ. આમાં મસાલાની પડી કઈ
એમાં જ નથી કાઢી.
આમાં જ નથી. ધવાડા યાર બહુ કાળા ગજબના થાય ને, આખી મોસમ ભાંગી નાખે છે. તો હવે ગરમ પાણી થઈ ગયું છે, આપણે ગરમ પાણી મૂકી દીધું છે. મસાલાની પડી છે ને આપણે પછી નાખવાની છે. પેલા મેગી નાખી દઈએ બધી, એમાંથી કાઢી દે રાહુલ, તાપ કરી દે ને.
હમ.
હવે આપણે ભાઈ મસાલાની છે ને પડી નાખી દેવાની છે બધી. કેટલી? પાંચે પાંચ મેગી હતી, પાંચે પાંચ નાખી દેવાની છે.
હવે આપણે બત્તી ફેરવતા રહીએ, કેમ કે ભાઈ અહીંયા કંઈ નક્કી ન હોય એટલે જોતું રહેવું પડે, નકર ડાલા મથા કબ આ જાય એવો પતા નહીં ચલતા કા.
जंगल तो जंगल है इसको,
ડાલા માથા આવી જાય,
તો પછી
इसको जंगल बोलता है. क्या बोलता है?
इसको શરદી હો ગઈ હે. શરદી થઈ ગઈ
ધવાડા કેવા આવે?
એવું છે.
આવે ને આ જબલું નો નખાઈ દે.
મળી જાય ને, ધ્યાન રાખજો, દેખાતું નથી.
તો ફેમિલી આપણી મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ડીશમાં આપણે બધી ડીશોમાં આપી દઈએ. ચાર ડીશો ભાગ પાડવાના છે અમારી. મેગી ભાઈ જો આવી બની છે હાદી, કેમ કે અમારી પાસે બીજો કઈ મસાલો અમે લેવા નથી એટલા માટે. બાકી આ મેગી મસ્ત બની છે. હું તો આવી રીતની જ બનાવું પાણીમાં. હાલો ભાઈ, આવી છે ને ભાઈ અમારી મેગી કમ્પ્લીટ બની ગઈ છે, તૈયાર થઈ ગઈ છે ને હવે બધાને આપી દીધી છે.
સમસ્યા છે ને આવી હોય ને,
હાલો હવે ચાલુ કરી દો આપણે ધબધબાટી બોલાવો, ખાવાનું ચાલુ કરી દઈ.
આવી સમસ્યા હોય ને તો આ
મેં તો છે ને ચાકુ રાખ્યું છે, મને શાકે જ મજા આવે. ચાલો ભાઈ, કઈ કઠિન નહીં. દાંત કેમ આવે તને? હે
દાંત આવે
શાકે ખાવ.
શાકે ખાવાનું, હું ઘેરે શાકેથી જ ખાતો હોય, કાંઈ કાંઈ ન થાય કા.
લાગી જાય જીભમાં તો કાલો ન થઈ જાય.
નો થાય કામ યાર નો
કાલા થઈ જાય પછી વિડીયો કેમ બનાવે એમ કરી દે.
હવે કેવો હવે કેવો મસ્ત ભઠ્ઠો થાય. હવે ધવાડા કાંઈ નથી જતા, એક જ સાઈડ જાય છે. અત્યાર સુધી અમને હરખે બેહવા નથી દીધા કા.
ત્યારે તો મારે આખું જ જોતું છે તમારે તો.
હા સેવડો હતી આપણે હારે લેવા છે ભાઈ. હા સેવડો તો ખાવ એટલા આગળ તો અમારે
હમ
ખાઈ લે.
મેગી બધું ઢોળાય છે. ફૂલ મોજ હો.
હમ ખાવ,
દબાવો દબાવો.
પડી જતું ને.
આ ભાઈ અમે હજી કાલ જ બનાવ્યો છે. હવે ભાઈ મેગી ને બધું ખાઈ લીધું છે ને બધું જો અત્યારે હકેલીને મૂકી દીધું છે પાછું આપણી બોલેરામાં. ને હવે અમારે છે ને ભાઈ ડિસ્કો કરવાનો છે. કેમ ડિસ્કો કરવો ને ગાંધી?
હવે ડિસ્કો કરવાનો છે ફૂલ
આવું ડિસ્કો તો કરના પડેગા.
આવો પાછા ભેગા ક્યારે થાવ કે?
ફૂલ બાકા જીકી હો.
હા પાછા કેદી ભેગા થાય એ કઈ નક્કી ન હોય.
જંગલમાં હું કમાવા હોય?
જિંદગીનો સવાલ છે, જિંદગી કઈ પૂરી થઈ જાય એનું કઈ નક્કી ન હોય. હવે તો અહીંયા ગીત ચાલુ કરી દીધા છે. હાલો ભાઈ ધબધબાટી બોલાવજે હવે.
તો હવે અત્યારે ત્રણ ચાર વાગી જશે ને હવે અમે જઈએ છીએ ઘરે. કેમ ભાઈ, મજા આવી કે તને
આ મજા આવી ફૂલ.
ફૂલ બાકાજી કયો, કાંઈ ઘટે નહીં, મજા આવી.
મજા આવી ને? તને
મને મજા આવી.
હાસુ?
હાસુ.
હાલો, તો હવે છે ને અમે જઈએ છીએ ઘરે, કેમ કે
કે બીક લાગી હતી?
બીક લાગતી હતી થોડી.
પાછું અમારે સવારે પાછું છે ને કામ છે હજી, એટલે થોડાક વહેલા જાય ને તો વહેલા પૂગી જાય, કેમ કે અહીંથી પાંત્રીસ ચાલીસ કિલોમીટર આઘું છે એટલા માટે થઈને. તો ચાલો હવે ઘરે જાય.